ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે બિંદાસ ચોરી કરતા પાકીટમારો, કેમેરા કવરેજ બરાબર કરવા લોક માંગ ઉઠી. આ તારીખ 20/5/2025 મંગળવારના રોજ સવારે 11 કલાકે સ્થાનિકો દ્વારા જે માંગ કરવામાં આવી હતી, ઝાલોદ બસ સ્ટેન્ડમાં અજાણ્યા પાકીટમારો અવારનવાર બસમાં ચડતા મુસાફરોના ખિસ્સા કાતરી લે છે અને પર્સ ચોરી ગયા હોવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, પરંતુ મુસાફરો ફરિયાદ નથી કરતા, આવા બનાવો બહાર નથી આવતા. પરિણામ સ્વરૂપ ચોરો બિંદાસ રીતે મુસાફરીના પર્સ, રકમ જેવી કિંમતી વસ્તુઓની ચોરી કરતા હોય છે. ઝાલોદ બસ સ્ટેન્ડમાં કેમેરા તો લગાવવામાં આવે છે, પરંતુ જ્યાં જ્યાં બસ ઊભી રહેતી હોય છે તે વિસ્તારમાં આવરવામાં આવેલા કેમેરા કદાચ અસક્ષમ હોતા, જેથી તે કેમેરામાં તે કંઈ પણ કેપ્ચર થતું નથી અને તેની જાણ ચોરોને હોવાથી બિંદાસ રીતે જે ચોરી કરતા હોય છે અને ફરાર પણ થઈ જતા હોય છે. ગત તારીખ 19/5/2025ના રોજ સોમવારે બપોરના 1 વાગ્યાના 45 મિનિટના અરસામાં એક વ્યક્તિ બસમાં બેસી ગયા અને દાહોદ જવા માટે જઈ રહ્યા હતા. દાહોદ બસમાં ચડતી વખતે આ વ્યક્તિનું કોઈ પણ અજાણ્યા ચોર દ્વારા જે પર્સ ચોરી કરી અને નાસી ગયો હતો. તેથી તેઓ તાત્કાલિક બસ સ્ટેન્ડમાં આવી અને કેમેરા જોવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ બસ જ્યાંથી ઉપડતી હતી ત્યાં કેમેરાનું કવરેજ પહોંચ્યું ન હતું, જેથી ચોર બિંદાસ રીતે ચોરી કરીને નાસી ગયો હતો. આ વ્યક્તિના પર્સમાં અગત્યના દસ્તાવેજ તેમજ રોકડ રકમ સહિત જે રોકડ રકમ જે ચોરી થઈ હતી, જેથી આ અંગે ભોગ બનેલ વ્યક્તિ દ્વારા લેખિતમાં અરજી આપી અને ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે જાણ કરવામાં આવી હતી. તેમજ મુસાફરો સાથે જે ચોરીની ઘટના અવારનવાર બનતી હોય છે તેને લઈને બસ સ્ટેન્ડના દરેક પોઈન્ટ ઉપર કવરેજ કરતા કેમેરાઓને સંખ્યા વધારવા માટે જે માંગ કરવામાં આવી હતી તેને લઈને સ્થાનિક અને જાગૃત નાગરિક જેઓ કે હાલ આજરોજ માંગ કરવામાં આવી છે.
દાહોદ લોકલ બસમાં મારા ભત્રીજાના પાકીટની અંદર 1500 રૂપિયા, ATM card, Aadhaar card, election card એ ત્રણ એટીએમ કાર્ડ હતા. હવે ઝાલોદ બસ સ્ટેન્ડ પર અમે જાણ કરી કે અહીંયાથી અમારા ભત્રીજાનું પાકીટ ચોરાયું છે, તો એસટી તંત્ર કહે છે કે પોલીસ સ્ટેશન જાણ કરો. પોલીસ સ્ટેશન જાણ કરી, પોલીસ સ્ટેશન અહીંયા આવ્યા. હવે ઝાલોદ બસ સ્ટેન્ડના કેમેરાઓમાં સંખ્યા બહુ ઓછી છે ને જે કે બસમાં ઝાલોદ દાહોદ બસ છે, કોઈ બસ જ દેખાતી નથી. અહીં કેમેરાની સંખ્યા બહુ ઓછી હોવાથી ને અહીંયા ખિસ્સા કાતરોનો ભયંકર ત્રાસ છે. અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. કેમેરા બી એકદમ ઝાંખા છે કે જે બી વ્યક્તિ કોઈ બનાવ બનાવે તો એ બનાવને ઓળખી ના શકાય. તો તાત્કાલિક એસટી વિભાગને અમે જાણ કરીએ છીએ કે કેમેરાની સંખ્યા વધારે ને મુનિયા સાહેબને જાણ કરી તો મુનિયા સાહેબ કહે છે કે બસ ના દેખાય તો હું શું કરું, એવો ઉડાવ જવાબ આપે છે. એસટીના એક જવાબદાર વ્યક્તિ તરીકે જો આવો ઉડાવ જવાબ આપતો હોય તો અમારે કોને મળવું? જેથી કરીને આના પર કડક પગલાં લેવાય અને કેમેરાની સંખ્યા વધારે એવી અમારી નમ્ર વિનંતી છે.
આપનું નામ?
જીતેન્દ્ર શ્રીમાલી.